તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને સવાર પડી ગઈ છે પણ હજુ સૂરજ નીકળ્યો નહીં, એની પહેલાં જ આપણે ચાલુ કરી નાખ્યો વ્લોગ. ભેંસોને સવાર સવારમાં ચાર નાખી દીધી જવું. અને આ અનિલ ઊંઘ્યો છે. અનિલ ભેંસોની વાર રાશી ઊંઘ્યો.
તો ફોન પતી
નાખી બધું સર. અરે અરે હાડા પોચે ઉઠ્યો, પોચા કે હાડા પોચે?
પાંચ વાગે.
અરે પાંચ વાગે ઉઠ્યો અને બધું સોન નાખી દીધું. બોલો, ખાલી તમને દેખાડે જુઓ. હા જુઓ, આટલી સાફ સફાઈ જુઓ ખાલી. ફેશન છે એકદમ આટલું સાફ તો ચોય નહીં હોય ફેશન છે કોઈના પણ, હે ને? તને એક પોલ્યો દેખાય તો કહો, મહેમાન બેસી જાય ને એવું હે. નાઈસ ને કીધું સારું કામ કરે છે, કરતો રહે. બે દોવા નહીં આલી આછી કર, ચમ નહીં આલી ખબર નહીં. પૂરી આજ તો પૂછી રહી છે ને. પૂરી આજે આખો દાડો બકા પાડવાની છે. પૂરી ભૂખ લાગી છે આજ? આજ એને દોવા નહીં હાલી ને આજ અરે પૂછ્યા રે. રાતે તાઈ નથી જ નીકળી પેલા મળી તો નક્કી ના કહેવાય યાર. તો ગાઈસ, પાઇપો પાથરી નાખીએ. પાઇપો પાથરીને હજુ હાલ આવ્યો જ છું. આઈ હજુ હાથ પગ ધોયા અને હાથ પગ ધોઈ અને ખાવા બેહવાનું હે. બોલો, ઓકે, ખાવા કાઢજે હજી. નીકળ્યો ખાવા બેસ્યો. બટાકાનું શાક, બટાકાનું શાક બનાવ્યું,
બટાકા
બટાકા ચોળી ને તુરિયો બધું મિક્સમાં બનાવ્યું. અને હજુ પોણી પઈ આ ખાઈને પછી પોણી પાવા જવાનું. તો ખાવા બેસી ગયું.
ભૂખ લાગી.
બસ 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 બસ, શાક બની ગયું છે ને રોટલી. તો ગાઈસ, કુલદીપ દેખાડો. કુલદીપે શું કર્યું? એ જો બાજરી વેરી, બધી કુલદીપે વેરી.
એ
કુલદીપ અને આ કુલદીપ.
પા મમ્મી દાદી બોલી, દાદી દાદી
એ બા બાજરી ચમ વેરી? બાજરી ચમ વેરી? મને હેચી આવવા માંડી. બોલ
દાદી કે દાદી દાદી
બોલાય, બેઠો બેઠો બોલાય. આ બાજરી કોણ હવે હરખી કરશે? આ જોજો, આ તો નિકુલીઓ આવી છે ને બધી બાજરી, બધી બાજરી ચકલો ખાવાનો હતો. ચકલો ચકલા કદી બાજ ના બને. એ નિકુલ હેડ, પ્યાહો પાવી તો દે હેડ,
દાદા
પેસો પાવી તો દે હેડ.
તોડ કરી બાજરી.
અને હજુ આપણે પોણી વાળા જવાનું. બોલો, ખાઈ અને તરત હું હમણાં બધી પાઇપ જ પાછા હતો, પાઇપ જેવી પથરણી એવું ખાઈ લીધું.
હા, હું આવું પૈસા પૈસા પાઈને આવું.
ખાઈ અને હવે પાછું પોણી વાળવાનું છે. તો તો પણ પેસો પાવાનું ચાલુ છે.
જો બે ઠકાણે અને આ નિકુલ્યો પાવે એટલી વાર જેવો નિકુલ્યો પાઈ દે પાઇપ ભીડાય ને સીધું એડમ પાણી ચાલુ કરવાનું. જેમ કે આજ આજનો દાડો હોય, આજનો દાડો પી જાય. જો આ પાણી પાવા માટે ઉતાવળ થઈ જાય. સવારને તડકે ને તડકે બધી કોને પાઈ દીધી.
આવો પૈ દીધી.
બસ તા જો ફૂલીને કેવો થઈ ગયો દડા જેવો.
અમે બધું આજ નહીં નવડાવી.
હવે
નહીં નવડાવ.
તા બબુ નવરાય તો તાપ નહીં લાગતો.
નવડાવ.
તો ગાઈસ છે ને કેમેરો લઈને ગયો તો વિડીયો બનાવવાનો, મને મારો વિડીયો બનાવીને જો એને પેસે ગાય પવરાવા દીધી બોલો. તો ગાઈસ છેલ્લી પાવાના હતી ને તો પઈ દીધી. અને ઓને મને બગાડ્યો બોલો. આ લુકડો જોજો મારો ખાલી
અહીંયા ચાલુ કરો કરો.
આખે આખો પેન્ટ બગાડ્યો. રેલી તો બગાડ્યો ને એટલો ઓને બગાડ્યો. ક્યાં રે ક્યાં રે કપડે બદલના જો બગાડ્યા. આ તો આ તો આટલો હતો જ, પણ આ પાછળ જોજો એકલો ગારો ઉડાડ્યો ને જોજો. આવે હે દિવાળી ને પ્યાસે હોળી રમાડે ને બના કહેવાય. કહું આવે દિવાળી ને પ્યાસે હોળી રમાડ નાખે.
ચીજ ના ઉડી રમવા.
પરાળા નહીં ઠંડી ભાઈ. આ વિડીયોમાં આવી ગયા જોવું બધા આવી ગયા.
હાય.
કહી દે બાય. તો હવે પાઇપ વાળી ભીડાવાની હે. પોણી માં બે પોણી ભરતી હતી, ભર નાખ્યું. Okay done done. તારી પાઇપ ભીડાવાની જુઓ. આ બે બે પાઇપ ભીડાઈ, બે પાઇપ ભીડાઈને આપણે પોણી ચાલુ કરી દેવાનું છે હવે. તો ચલો. તો ગાઈસ પોણી વાળી છે. હું અને નિકુલ બે જણા આવ્યા છે. એમ કે હે ને પોણી બહુ હેરાન કરતો હતો ને તો બે જણા નાબુ પડી બોલ. તો નિકુલ આમ થોડી વાર હેડ થોડો ટેકો થઈ જાય કે આ ખાડા ટેકરા જેવું થોડું છે ને એટલે હેરાન કરતું તું. આ જુઓ આ પાણી છે ને બધું ઓમ જોત ને તો આ પાઇપથી બધું બહાર બહાર નદી. એટલે નિકુલ આનકુ બે જણા રહીએ ને તો તૂટે ને તો વાંધો ના આવે. એક જણો ચારો જોવો, એક જણો વાર રાખ્યા જેવો. આટલા પાઇપ મેલી છે ને એટલે પાણી આવી જાય.
આમ પેલી બાજુ જો મેલો ને તો બધું આ ખાડામાં થોડું થોડું પાણી આવે અને લગી લગી પાઇપમાં નીકળે ને તો પાણી આવે ફરી. તમે વધારે પડતું જો પેલી બાકા દબાણ કરો તો બધું પાણી જો નદીમાં. એટલે બે જણા રહેવું હતું તો આ તૂટીને તો આટલું ભરાઈ ગયું. જો પાણીનું પ્રેશર એટલું હોય ને તો માટી ધોરી જ જાય, તૂટે ને તો પછી વખાય નહીં હારી. હા જો નિકુલ સપોર્ટ કરવા આવ્યા તો નિકુલ thank you.
મારું તો આમ લાઈટ ગઈ, હેડો ઘરે આવો.
જઈ લાઈટ જઈ હવે લેતા પાવડર લઈ બોલો. લાઈટ જઈ ચાર વાગે ને ચાર વાગે લાઈટ જતી રહી. હવે કાલ સવાર પી જાય, સવાર હરખું કરીને પછી પાવું પડશે, એટલે હેરાન ના થવું પડે. જો પેલા પગ ધોઈ નાખવા દો. અને હાલત એવી થઈ ને પેલા તો નાવું પડશે. જો સોટા ઉડી ઉડીને અને પેસે બગાડ્યો થોડો, મું પાણીવાળામાં થોડું બગડ્યો, એટલે હેરાન થઈ ગયો. લુકડા બુકડા બધું એટલું બગડ્યું, પેન્ટ તો દેખાડે જેવું હતું, એટલો ગારો વળ્યો પેન્ટને. તો પેલા ઘરે જઈને નાશ્યો, નહીં ધોઈને ફ્રેશ થઈ અને પછી જ બ્લોગ બનાવશું. તો ફાઇનલી મિત્રો નહીં આવી જઈશું. અને અત્યારે પાછી બે ભેંસો આવી કોકની, તો ખબર નહીં ચલી તણે ત્રણ આવી હોય, પણ હવે કોઈ સારવાવાળું દેખાતું નહીં, તો લગભગ ભૂલી પડી જી લાગે હે. પાછી આજે કોકની આવી ગઈ, તમને દેખાડું જો. અને નિકુલે જોવા આવ્યા, નિકુલે કે કોઈ હેક નહીં.
નહીં, એક લઈ ગઈ તારે.
આ તો પાડો હા, પેલા આ પેલા ડોહ ભાત અહીંયા જ છે. આ કણ આ અહીંયા હા એ એને જ છે યાર.
એને
એ ડોહા પાન ભેંસો બહુ આવતી રહે આ બાજુ.
તો ડોહા હું ગયા છે.
તો ગાય છે ને ભેંસો વાળા કોઈ હજુ તાકવા જ નહીં આવ્યું બોલો. હું ભેંસો ને રસ્તે કરતા આવું, હે જે રસ્તે જા ને તો એડી જા રસ્તે રસ્તે, કેમ કે આવી રીતના તો કોઈ જોવા આવતું નહીં. તો આ ભેંસો વાળા આવા ચેવા હશે એમ કે જો કે ત્રણ ત્રણ ભેંસો જતી રહે ભેંસમથી અને કોઈ તાકવા નહીં આવતું બોલો. એમાં એક આ પાડો છે, આગળ બે, એક ભેંસ છે ને એક ચોટું હોય, ત્રણ. આપણા ખાલી છે ને એક ભેંસ ના હોય ને તો આપણને કેવું લાગે, આપણે ગોતવા નીકળી જઈએ. એના ત્રણ ત્રણ ભેંસો હોય ને, ભેંસમાંથી છૂટી પડી જાય ને તો કોઈ નીકળતો નહીં બોલો. એટલે કે પાડો હોય ને તો થોડી બીવાર રાખવી પડે ને, કે વળીને હળી કરે ને તો પાછો આપણે નાખે ચોય.
તો મેકતા રસ્તો કરતા આવીએ પછી આગળ હેડે. પૂરી થઈ ગઈ છે ભૂસી તો પૂરી બેઠી હતી તો ઊભી થઈ ગઈ બોલ, ભૂસી થઈને તે.
એની મમ્મી એટલે બેસી ગઈ.
અને તો બેઠો છે ના ચમ ઊભા થઈ ગયા તાણે. હા, ભૂખ લાગી ગઈ ને ખબર પડી કે ટાઈમ થઈ ગયો.
ટાઈમ થઈ ગયો હે.
તો તૈયારી કરો હળો દોવાની.
આવે બે દોરી.
દોવાનો ટાઈમ થઈ ગયો હે, દોઈ અને દૂધ ભરાવા જવાનું મહારાજ. તો આજે નિકુલ ની જાય આપણો વારો હે દૂધ ભરાવાનો. આમ તો હું
उसमें बड़ी कौन सी बड़ी बात है?
હા
तू भी फरार है, बड़ी कौन सी बड़ी बात?
બહોત બડી બાત હે બેટે. અત્યારમાં ચકલા તમને દેખાડ્યું, કેટલા ચકલા હે તમે જુઓ તો ખાલી બધા ચકલા જ હોય કણા ઓલા અને ચક્કીઓ ને કેટલું બધું હોય. આમ તાકો આટલે લાઈન કરીને જો આમ આખા દોપલે બોપલે બધે જેટલા હોય. અવાજ કરો ચકલાને કે મસ્ત અવાજ સંભળાય, લગી લગી અવાજ આવે રહ્યો ચકલાનો. અને સનસેટ થઈ ગયો છે જોરદાર મસ્ત સુપર. જેટલું હું હું કહું જે જે કોઈ બધું શું એટલું મસ્ત લાગે ને એટલે એમ વ્યૂ તમે જુઓ તો સનસેટ જોવાની મજા આવે હો. અત્યારમાં હોજ પડે ને હું ઘરે હોય એટલે તો ઉડા ઓર મજા આવે, બિંદાસ મજા આવે. તો આપણે પેલા કરી દઈએ બોરની જે લાઇટ ચાલુ કરી દઈએ અત્યાર, એટલે રાતે કોઈ આબુ ના પડે ચાલુ કરવા. અને અમે ગામમાંથી આવી એટલે અંધારે તો થઈ જ જવાનું છે. તો ચલો આ રીતે આખી બોરની ઓયડી આવી. આ લાઇટ ઓછી કરીએ પર સનસેટ તમે જોઈ લો કેવું દેખાય ને લાઇટ ઓછી કરવાથી. હા આવું દેખાય લાઇટ. હા લાઇટ મીડિયમમાં લાઇટ આટલું દેખાય. આ રહી આપણી બોરની ઓયડી. અને ઓયડીને ને ખોલવા માટે આપણે બહુ સપોર્ટની જરૂર છે. હા ખુલી જઈ કે નહીં? હાચવીને ખોલવું પડે ને કે એટલો અવાજ આવે ને. લાઇટ ચાલુ કરી નાખી. પેલા હારી આવશે. હું એવું શીખવાડું તમને બધાને. કઈ નહીં ચાલ પછી આડો મારીએ, અવાજ વધારે થાય. જો હાલ રાખે ને તો અવાજ વધારે થાય. અને આપણી ફેવરેટ જગ્યાની શું હાલત થઈ ગઈ તમે જુઓ ખાલી. આટલે બધાને લુકડા ધોઈ દઈને શું હાલત કરી ને કે આ રાત પડે ને રાત એટલે હું વહી જ બેઠો હોય.
રાત પડે હવેથી હમણાં ઓછું આવું આ જગ્યાએ, બોલો શીખર ચમ, પણ હમણાં ના જગ્યાએ ઓછું આવું. જ્યાંથી આ લુકડો ધોવાનું ચાલુ કર્યું ને તારનું ઓછું આવું. કે આ જગ્યાએ હું રાત પડે ને એટલે ફોન આવી ફોન લઈને હું કોમે જો હોય કે પછી ઘરે હોય, અમે જવું કે ઘરે હોય, વૈકણ આવીને બેસી જવાનું, બેસી અને શાંતિથી એડિટિંગ કરવાનું. એડિટિંગ કરી અને પછી વિડીયો અપલોડ કરવો હોય ને તો ઈકન કરી દેવાનો. ગમે તે મારું ઓનલાઈન કામ બધું ઈકન થાય, ટ્રાન્સપોર્ટ. તો કોઈ નહીં, એ જગ્યાએ બેસ્યું. પણ હવે હવે આ જગ્યા હોય કણ વધારે મેળ આવે આપણે. તો ગાય છે ને આજ તો માર ભાઈ અને નિકુલે બે જણા પેસ દોવા મંડે, બોલો. આમ નિકુલે એકલો દતો તો રોજ આમ ને આજ બે જણા દોવાય. આ ભૂરી રહ્યા કે ને અડવે અડવે.
મને હાથમાં વાગ્યું ને એટલે
તો નિકુલાના હાથમાં થોડું વાજ્યું હે કોક, શું વાજ્યું?
એ બાજુ
જારને સોય વાજીએ વાટવા જતો ને જારને સોય પ્યાઈ ગઈ ને તે આજ આજ કારીગર બદલાઈ જાય બે જણા. આપણે શીખવાનું પણ હે ને એક ટાઈમ, કેમ કે નહીં કહેવાડો, શીખવાનું પણ થોડો ટાઈમ લાગશે. દોઈ રહ્યો કે મજા ના આવી?
અમુક કરે બે. આગળ તો બેડ હું દોઈ લઈશ ભાઈ.
ઓ
આગળ તો રે.
તું રેકીન બતાય હેડ, રેકીન બતાય, રેકતી નહીં નીમ નીમ.
હવે લે મારા વિડીયો વિશાલ.
હું તો કોઈ કેમેરામેન સમજે છે તમારા પર્સનલ કેમેરામેન સમજે છે? જો પાહો કે મારી વિડીયો બનાવી ગઈ.